હેલો ફ્રેન્ડ્સ, kathiyavadi_kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું ગાજર કોબીનું પાંચ મિનિટમાં બની જતું શાક. આ શાકને તમારે સવારે નાસ્તામાં કે ટિફિનમાં બનાવવું હોય છે તો શાક છે તે પાંચ મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગાજર કોબીનું શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો એક ગાજર લીધું છે, તો ગાજરને આપણે કટ કરી લેશું. તો અડધા ભાગથી પણ સાવ ઓછી એવી કોબી લીધી છે, તો કોબીને પણ આ રીતે કટ કરી લેશું. તો સો ગ્રામ જેટલા વટાણા લીધા છે, તો વટાણા પહેલાં જ ફોલીને રાખી દીધા હતા. તો શાક બનાવવા માટે તેલ લેશું, અડધી ચમચી રાઈ અને જીરું લેશું, રેગ્યુલર મસાલા લેશું. તો રેગ્યુલર મસાલામાં આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને ટેસ્ટ અનુસાર નિમક લેશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે લેવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી જે રાઈ જીરું રાખ્યા હતા તે રાઈ જીરું નાખશું. સાથે વઘારમાં તમારે હિંગ નાખવી હોય તો હિંગ પણ તમે નાખી શકો છો. તો રાઈ જીરુંને ફૂટવા દેશું. રાઈ જીરું છે તે સારી રીતે ફૂટી ગયા છે. ગાજર, કોબી અને વટાણાને વઘારી લેશું. જો તમને લાગે છે કે વટાણા છે તે ઉડે છે તેલમાં, તો તમારે વટાણાને છેલ્લે નાખવાના છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેશું. તો બે મિનિટ સુધી વટાણા, ગાજર અને કોબીને સાતડી લેશું. તો બે મિનિટ થઈ જાય પછી આપણે જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે નાખવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો આ શાકમાં પાણી નાખવાનું નથી. તો ત્રણ મિનિટ સુધી ઢાંકી અને રાખી દેશું એટલે ગાજર છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. જો તમને લાગે છે કે લાલ મરચું પાવડર નાખ્યું છે અને લાલ મરચું પાવડર બળી જાય છે તો જ તમારે ચમચી એક પાણી નાખવાનું છે. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો ગાજર છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણા નાખી અને લીલા ધાણાને પણ સારી રીતે મિક્સ કરી દેશું. લીલા ધાણા સારી રીતે મિક્સ થઈ જાય તો ગેસને પણ બંધ કરી દેશું. આ શાકને બનતા ટોટલ દસ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો પાંચ મિનિટ તો આપણે શાકભાજીનું કટિંગ કરવામાં લાગી જશે અને પાંચ મિનિટ શાક બનતા લાગશે. તો તૈયાર છે આપણું ગાજર કોબીનું શાક. તો આ શાકને તમે સવારે બ્રેકફાસ્ટમાં ખાશો રોટલી કે પરાઠા સાથે તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે શાક જરૂર બનાવજો, ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે.
જો તમે આ રીતે શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.